નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો, હાલમાં ગુજરાતની ફેમસ લોકગાયિકા મિતાબેન ચૌહાણનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, હાલમાં તેઓ સોશિયલ મીડિયા ઉપર ટ્રેન્ડિંગમાં ચાલી રહેલું એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો, તેમના અવાજમાં આ ગીત પણ ખૂબ જ સારું લાગી રહ્યું છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
હરતી ને ફરતી પાવટે પગ ધોતી, અરીસે મુખડા જોતી, હિરલ મારી એવી તાણ હતી, હિરલ મારી એવી તાણ હતી. ઈ તો પાછાત પૂરી કેડે પાતલડી અનમોલ ઉજળી હતી, હિરલ મારી હૈયાનો હારલો હતી, હિરલ મારી દિલનો ધબકારો હતી.